આજે આપણે ધોરણ-૧ ગુજરાતી અધ્યયન સંપુટ તેનો એકમ-૨ તેની પ્રવૃત્તિ નંબર 25, આમાં આપણે એક વાક્ય રમત રમવાના છીએ. મેં તમને બધાને જુદા જુદા શબ્દ કાર્ડ આપેલા છે. હું અહીંયાથી વારાફરતી વાક્ય બોલીશ. એ વાક્યમાં આવતા શબ્દ કાર્ડ જેમની પણ પાસે હોય તેમણે વાક્યના ક્રમમાં ગોઠવાઈ જવાનું છે, બરાબર? અને એ સિવાયના બધાએ એ વાક્ય મોઢેથી બોલવાનું છે. ચાલો, નમન નમ. કયું વાક્ય છે બેટા, બોલો તો? Very good. મગન ગાજર જમ. ચાલો, કોની પાસે છે? આવી જાઓ. ખૂબ સરસ. બોલો તો બેટા. Very good. Jamna ગામ જા. ચાલો બેટા, કોની પાસે છે? આવો તો. ખૂબ સરસ. કયું વાક્ય છે? Very good. ગાજર મજાના છે. Very good. કયું વાક્ય છે બેટા, બોલો તો? ખૂબ સરસ. વરસાદ વરસે છે. બોલો બેટા વાક્ય. Very good. સેવ સરસ છે. બોલો તો. વેદ રમે છે. Very good. કયું વાક્ય છે? ખૂબ સરસ. ચાલો બેટા, તમારું વાક્ય બોલો.
મગન ગાજર જમ.
Very good. ચાલો બેટા, તમારું વાક્ય કયું છે?
ગાજર મજાના છે.
Very good. તમારું વાક્ય બેટા?
વરસાદ વરસે છે.
ખૂબ સરસ.
જમના ગામ જા.
ખૂબ સરસ.
નમન નમ. સેવ સરસ છે.
ખૂબ સરસ.
વેદ રમે છે.
Very good.